નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નવસારી જિલ્લામાં બીલીમોરા નગરપાલિકાની ચૂંટણી યોજાવાની જાહેરાત થઈ ચૂક્યા બાદ અનેક લોકો મેદાને ઉભર્યા હતા, પરંતુ બીલીમોરા નગરપાલિકામાં ભાજપે ભગવો લહેરાવાનો શરૂ કરી દીધો છે. હા, ભાજપની ત્રણ બેટ ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ ગયેલા જાહેર થવાની લગભગ નિશ્ચિતતા છે. સત્તાવાર જાહેરાત હજુ કદાચ કાલે થાય, પરંતુ આજે નિશ્ચિતતા થઈ ગઈ છે કે ભાજપનો ભગવો લહેરાવો શરૂ થઈ ગયો છે. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં ત્રણ મહિલાઓએ મોરચો માંડ્યો છે અને ત્રણ મહિલાઓએ ભાજપના કમર ખીલવી નાખ્યા છે. હજુ તો ચૂંટણી જ્યાં પરગમ સંભળાય, હજુ તો ચૂંટણીની વાતો થાય, ત્યાં એ જ પહેલાં ભાજપે ત્રણ એક્કા મેદાનમાં ઉતારી દીધા છે અને ત્રણ આ વિજય ચહેરાઓ છે, એમની સામે કોઈ ઊભું નથી રહ્યું. હા, એમની સામે બીલીમોરામાં કોઈએ ઊભું રહેવાની હિંમત નથી કરી અથવા તો એમને જાતે જ પરાજય માની લીધો હોય એવું કદાચ માની શકાય. કોઈ રાજકીય પક્ષો ભલે મોટી મોટી વાતો કરતા હોય, પણ આ ત્રણ મહિલાઓની સામે આ રણચંડી કહેવાય, આમને લક્ષ્મી વંદના કહીએ કે શું કહીએ એ ખબર નહીં, પરંતુ હવે આ ત્રણ ચહેરાઓ ચોક્કસ બીલીમોરા નગરપાલિકાના સત્તામાં બેસવાના છે. તો પહેલાં તો આપણે એમને અભિનંદન આપીએ. બેન, બિનહરીફ હજુ ચૂંટાયેલા કદાચ કાલે જાહેર થશો કે પરમ દિવસે જાહેર થશો, પણ આમ અંદર ખાના તમને ખબર પડી કે પેપર ફૂટી ગયું છે, કેવી ખુશી? ચૂંટણી નહીં લડવી પડે.
આનંદ તો ઘણો છે, પણ એટલી જવાબદારી પણ હવે વધી ગઈ છે કામ કરવાની.
બેન, ફટાકડા ફોડવાના, પેંડા વેચવાના, જલેબી વેચવાના, શું કરવાના? ભાજપનું કમર તમે ખીલવી દીધું. નેતાઓ પ્રચાર કરવા જાય, લોકો પાસે ઘરે જવું પડે, એના પહેલાં તમે વિજયી થઈ ગયા.
તો અમે
પેંડા વેચશો
મીઠાઈ વેચશું, <laughs> જરૂર વેચશું મીઠાઈ.
ચોક્કસ. હું ભાજપના હોદ્દેદારને કહીશ, ભાઈ અમને મીઠાઈ ખવડાવજો ભાઈ. બેન, એકવાર તો સત્તા પર હતા, એ પાછી પેટા ચૂંટણીમાં, એટલે પેલી ઘૂસમાઈને બન્યા હતા, હવે ડાયરેક્ટ એન્ટ્રી. શું ચમત્કાર છે બેન? તમારે કંઈ જાદુ છે તમારી પાસે કે આ બધું શું છે?
મને જે લાસ્ટ ટર્મમાં કામ કરવાની તક મળી પાર્ટી માટે, તો હવે વધારે કામ કરશું.
બરાબર, ભાજપનું નામ જે દિવસે તમે પ્રમુખ બન્યા પછી આખે બધે બધે જ ધીમે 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 congress મુક્ત ભાજપ થઈ ગયા. બીલીમોરા બાજુ તો બેટિંગ પહેલાં સામેવાળાને દાવ બી તમે આપવાની, આવું કેવું? આ ત્રણ ત્રણ જણા જીતાવી દીધા, સીધી સામેવાળાને તક બી નહીં, ફિલ્ડિંગ બી નહીં પડવા દીધી.
એ જ તો ભાજપ છે.
શું કરશો બાકીની બેઠકો કેવી રીતે જીતશો? શું રણનીતિ હશે? ત્રણની ખુશી તો ચોક્કસ હોય છે, પણ આ ખુશીમાં હવે બાકીને સત્તા કેવી રીતે મેળવશો?
અમારે તો આ વખતની છત્રીસે છત્રીસ બેઠક જે બીલીમોરા નગરપાલિકાની છે એ ચોક્કસ ખૂબ મોટા માર્જિનથી જીતવાની આશા છે, કારણ કે અમે આ વખતની પાર્ટીએ જે કંઈ ઉમેદવારો નક્કી કર્યા છે એ બધી જ બાબતોની ચિંતા અને બધી જ જાતના સમીકરણોને ધ્યાનમાં રાખીને બધા ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા છે. એટલે અમને ચોક્કસ ખાતરી છે કે આ વખતે બીલીમોરાની જનતા, જેમ નવસારી અને ગણદેવી શહેરની જનતાએ જે ચોવીસે ચોવીસ ગણદેવીમાં અને નવસારીમાં બાવનમાંથી એકાવન સીટો જીતાડી હતી, આજ એ જ રીતનો પેટર્ન આ વખતે બીલીમોરામાં પણ થવા જઈ રહ્યો છે એવી અમને ચોક્કસ અત્યારના માહોલ પર દેખાઈ રહ્યા છે. કારણ કે આજે જે ફોર્મની ચકાસણી હતી એની અંદર અમારા પાર્ટીના ત્રણ બહેનો બિનહરીફ ચૂંટાઈ આવી છે. કદાચ હજુ જાહેરાત થવાની બાકી છે, આવતીકાલે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, પછી જાહેરાત કરવામાં આવશે. પણ અમારે વિજયની શરૂઆત થઈ ચૂકી છે. અને રહી વાત કોંગ્રેસની, તો કોંગ્રેસે તો જે ગઈ વખતે પચીસ ઉમેદવાર ઊભા રાખ્યા હતા, આ વખતે તો એને મેજોરિટી મળે એટલે પૂરતા ઉમેદવાર જ નથી ઊભા રાખ્યા, કારણ કે એને કંઈ અઢાર કે ઓગણીસ જેટલા જ ઉમેદવારો મળ્યા છે, બાકીના વોર્ડોમાં એને ઉમેદવાર નથી મળ્યા. તો એ પાર્ટી કેવી રીતે સત્તા બનાવવાની એ એક વિષય મોટો વિષય છે. તો લોકો કોંગ્રેસ પર કેવી રીતે વિશ્વાસ કરવાના કે આ કોંગ્રેસને મત આપીને જીતાડીએ? પણ લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ મોટો વિશ્વાસ અને આદર છે, એને લઈને સતત ભારતીય જનતા પાર્ટી તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત કે વિધાનસભા હોય કે લોકસભામાં ખૂબ મોટા માર્જિનથી લોકોને જીતાડવામાં આવ્યા છે. સાથે સાથે બીલીમોરા શહેરની વિકાસની ગતિ પણ રોકેટ ગતિએ ચાલી રહી છે, કારણ કે બીલીમોરા જેવા નાના શહેરમાં બે મોટા ઓવરબ્રિજ, આરઓબી આવા બીલીમોરા શહેરમાં જોઈને આપણને ખૂબ આનંદનો થાય એવી વસ્તુઓ છે. પણ બીજા રોડ હોય કે રસ્તા હોય કે પાણી, એની પણ ખૂબ સારી વ્યવસ્થાઓ બીલીમોરામાં થઈ ગઈ છે. અને બાકીના જે કંઈ પણ કામો છે એ આવનારી નવી ટીમ, અમારા નવા મંડળના પ્રમુખ પણ અત્યારે એકદમ યુવા ચહેરો છે નીરવભાઈ, અને એની સથવારે એને અમારી ટીમ વિજયભાઈ અને અમારા પુરાણા બંને મહામંત્રીઓ અને અમારી જિલ્લાના પ્રભારીઓ અને અમારી જિલ્લાની ટીમ, એ બધા ખભે ખભે મિલાઈને આ વખતે ચોક્કસ જે બીલીમોરાના જે પરિણામો છે, જે છત્રીસમાંથી છત્રીસ અમારી લાવવાની ગણતરી છે, એમાં ચોક્કસ અમે સફળ થશું એવું અત્યારનો માહોલ અમને દેખાય.
ચોક્કસ ભાજપના ચાણક્ય તરીકે રમેશભાઈ તમારું નામ ચાલે છે. ગમે તેમ સેટિંગ તમે કરી નાખો, સેટિંગ ડોટ કોમ. આમ રાષ્ટ્રીય કક્ષાએ અમિત શાહ અને અમારા નવસારીના અમિત શાહ તમે કહેવાઓ, આ છત્રીએ છત્રી લાવશો, કેવી રીતે લાવશો, શું આયોજન?
છત્રીએ છત્રીસ લાવશું, તમે અઢાર તારીખે જોજો.
આપણે ત્યાં નરેન્દ્ર મોદીની કેન્દ્રમાં સરકાર, ભૂપેન્દ્ર પટેલની ગુજરાતમાં સરકાર અને સી આર પાટીલ સાહેબનું સફળ નેતૃત્વ છે. એમના માર્ગદર્શન હેઠળ ભૂરાભાઈ સક્ષમ જિલ્લાના પ્રમુખ છે. એ બધાનો અહીંયા મિશ્રણ કરીએ ને છત્રીસે છત્રીસ આવી જ જવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
વિજયભાઈ, આમ તો વરસાદ આવે એટલે છત્રી યાદ આવે, પણ હવે ચૂંટણી આવીને છત્રી યાદ કરવાની કે છત્રી બેઠક આવશે, છત્રી બેઠક આવશે, છાંયડો મળશે ભાજપનો અમારી બીલીમોરાની જનતાને, છત્રી છત્રી બેઠક લાવશો?
ચોક્કસ લાવીશું. આ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ જે રીતે ઉમેદવારો નક્કી કર્યા છે અને એ બધા જ સક્ષમ નેતૃત્વ, સક્ષમ ઉમેદવારો છે. ખાસ કરીને આજે તમે જે રીતે કહ્યું તેમ ત્રણ ઉમેદવારો તો અમારા વિજયી બની જ ચૂક્યા છે. બાકી રહ્યા તેત્રીસ ઉમેદવારો, તો એ તેત્રીસ ઉમેદવારો ખરેખર અમે બધા જ કાર્યકર્તાઓ સાથે મેદાનમાં જવાના છે. અમે અત્યાર સુધીના જે શાસનના અંદર બીલીમોરા નગરપાલિકાના અંદર જે વિકાસનો કામ કર્યા છે એ વિકાસના કામોને લઈને અમે લોકોની વચ્ચે જવાના છે. જે રીતે ભૂરાભાઈએ કીધું તેમ બે આરઓબી જે બન્યા છે, બીલીમોરા પૂર્વ અને પશ્ચિમમાં સમાન એક સરખું વહેંચાયેલું છે અને એમાં આવવા જવા માટે લોકોને ખૂબ તકલીફ પડતી હતી. આ ઓવરબ્રિજના કારણે લોકોને ખૂબ રાહત થઈ છે. એવી જ રીતે બીજા જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે અમારું છે, ખૂબ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની ગયું છે. એમાં આ નવી બોડી આવે એટલે તરત એનું લોકાર્પણ પણ થવાનું છે. યુવાનો માટે ત્યાં આગળ સ્વિમિંગ પુલ અને જીમની ખૂબ સારી વ્યવસ્થા થઈ છે. એ જ રીતે જે બે સુંદર તળાવોનું પણ અમારે ત્યાં બ્યુટિફિકેશન થયું છે, જે જુબિલી તળાવ હોય કે પછી સોમનાથ તળાવ, એ પણ લગભગ એ કામો પૂર્ણતાને આરે છે. થોડા જ સમયના અંદર અમે એકચ્યુઅલી દરખાસ્તો કરી દીધી છે. બંદર જે છે એનો વિકાસ કરવાનું પણ કામ ટૂંક સમયમાં થવાનું છે. ઘણા વખતથી જે ગણપતિ વિસર્જન વખતે પણ તકલીફ પડતી હતી અને બીજી પણ રેલ વખતે પણ તકલીફ પડતી હતી, તેમાં આ બંદરના ડેવલપમેન્ટ અને બંદરનું ત્યાં આગળ રિવરફ્રન્ટ બનાવશું તો એના કારણે લોકોને હરવા ફરવાનું સુંદર સ્થળ પણ મળશે અને આ રેલ માટે રેલનું પાણી જે ગામ માછીવાડના અંદર આવી જાય છે તેમાં પણ લોકોને રાહત થશે એ પ્રકારની યોજના બનાવવા જઈ રહ્યા છે. આમ આવા વિકાસના કામોને લઈને અમે લોકોની વચ્ચે જશું એટલે ચોક્કસ મને ખાતરી છે કે બાકીના તેત્રીસ પણ ચૂંટાઈ જ આવશે.
ચોક્કસ અહીંયા યુવા ચહેરો છે અને કદાચ એનું નસીબ છે કે મારી સાથે પહેલી વાર ઇન્ટરવ્યૂ કરી રહ્યો છે. નેતાઓ મારાથી ઇન્ટરવ્યૂ કરતા થોડાક થોડાક ખચકાય છે, પણ આજે ખુશીના સમાચાર છે એટલે એવું તમારું મોં મીઠું અમને શું ખવડાવશો તમે મીઠાઈમાં? બીલીમોરાની પ્રખ્યાત નંદિની પેટીસ તો અમે જાતે ખાઈ અમારા પૈસે, પણ હવે જીત્યા તો પછી શું ખવડાવશો?
ઠાકોરની મીઠાઈ અમારી આ સ્પેશિયાલિસ્ટ.
તો ઠાકોરની મીઠાઈ તો પ્રજાને તક આપ્યા વગર તમે મેળવી દીધી. તમે પ્રમુખ તરીકે બન્યા પછી નવા યુવા કહેવાય કે આમ જેમ મેં કીધું છત્રી છત્રી આવશે, તમારી તો છત્રી ક્યાંથી આવી ગઈ અમને કોઈને ખબર નહીં પડી. બીલીમોરાવાળા ભાજપવાળા હોદતા રહી ગયા. તમે ટીમ તમારી નથી બનાવી રહીને પાલિકા બનાવી દેશો?
ભારતીય જનતા પાર્ટીની જન ભારતીય જનતા પાર્ટીએ જે મને ચાન્સ આપ્યો છે અને તરત જ ઇલેક્શન આવી ગયું છે. અમારી બોડી બને પહેલાં ઇલેક્શન આવી ગયું, પણ અમારા પૂર્વ પ્રમુખ વિજયભાઈ, અમારા બે મહામંત્રી, અમારા રમેશભાઈ હિરાણી અને નિલેશભાઈ શર્મા, એમનો સાથ સહકાર અને આખી બીલીમોરાની જનતાના સાથ સહકારથી અમે છત્રીસમાંથી છત્રીસ લાવીશું.
ચોક્કસ, એટલે તમારે જેમ છત્રી જેમ આવી ગઈ એમ છત્રી નહીં આવશો ને? ચોક્કસ ને? અમને અમારી પ્રજાને છત્રી આપ્યા પછી પાછી તમે છત્રી નહીં આપશો ને?
ના, છત્રીસમાંથી છત્રીસ આવશે એમાં.
નહીં, એમ નહીં, પણ છત્રીસ આવ્યા પછી પ્રજાએ કદાચ છત્રી છત્રી આપી પછી તમે એમને છત્રી નહીં આપશો ને?
ના, એવું ના બનશે ચોક્કસ.
ચોક્કસ ને? તો બીલીમોરા ભાજપનો અત્યારે ચહેરો કેસરી થઈ ગયો છે, કારણ કે કેસરીઓ કરવા પહેલાં જ, જંગ લડવા પહેલાં જ જીત હાંસલ થઈ ગઈ છે. અને ત્રણ ત્રણ મહિલાઓએ આજે રણચંડી બનવા પહેલાં જ, કારણ કે રણચંડી બનવા પહેલાં મેદાનમાં ઉતરવું પડે, પરંતુ કહેવાય છે કે મહિલાઓ તો ઘરની રાણી હોય, પણ હવે બીલીમોરાની ત્રણ રાણીઓ આજે નિશ્ચિત થઈ ગઈ છે અને આ ત્રણ રાણીઓ વિજયી થઈ ચૂકવાની વિધિવત જાહેરાત બાકી છે, પરંતુ એમની સામે કોઈ જંગ નથી, એમની સામે જંગે કોઈ મેદાનમાં નથી. કદાચ એમના પતિદેવનું ઘરમાં કેટલું ચાલતું હશે કે એ ખબર નહીં, પણ હવે આ ત્રણ બહેનોનું આપણા ગામમાં રાજ થવાનું છે. આ ત્રણ બહેનો આપણા પર રાજ કરવાની છે, ભલે ઘરમાં એમના પતિદેવનું ચાલે કે ના ચાલે, પણ હવે એમનું રાજ ચાલવાનું છે. અને ફરી એકવાર ભાજપને અભિનંદન આપીએ. અને ખરેખર સવાલ એ થાય કે congress અને અન્ય રાજકીય પક્ષો સામે હવે મને સવાલ એ થાય પ્રજા તરીકે કે તમે એક ઉમેદવાર ના આપી શકતા રાખી શકતા હોય, આટલી જૂની પાર્ટી હોય, અને તો પછી અમે બીજા અન્ય ઉમેદવાર જે ઊભા છે, કારણ કે તમારી બહુમતી જ નથી આવવાની, જેમ ભૂરાભાઈએ કીધું તેમ, તો શું કરવા મત તમને આપે? મારી પ્રજા મત આપીને કોઈ ઉમેદવારને ચૂંટશે તો એ ઉમેદવાર સત્તા પર નથી આવવાનો. તો congress આ જાતે જાણીને આપઘાતી પ્રયાસ કર્યો હોય એવું કહી શકાય. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં ભલે કોંગ્રેસના ઉમેદવારો મેદાને હોય, પરંતુ કોંગ્રેસે જાતે આત્મહત્યા કરી હોય એવું અત્યારે તો દેખાય છે અને એનું પરિણામ ચાલુ થઈ ગયું છે અને એ પરિણામ આજે ભાજપનો ભગવો લહેરાઈને થયો છે. ટીમના તમામ લોકોને આપણે એક દર્શક તરીકે, એક પ્રજા તરીકે પણ અભિનંદન આપીએ, કારણ કે જે જીતે એ જ સિકંદર કહેવાય અને આ જીતેલા સિકંદરોને સલામ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.